નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. એક કચેરી બતાવવા જઈ રહ્યો છું અને આ કચેરી છે નવસારી મહાનગરપાલિકાની અંદર અને નવસારી મહાનગરપાલિકાના વિજલપુર વિભાગની જે વડુ મથક છે એની બાજુની આ કચેરી છે. આ કચેરીની અંદર જે સફાઈ કામદારો હોય છે એમની હાજરી ભરવા માટે આ ઓફિસ બનાવવામાં આવી છે, ફાળવવામાં આવી છે. ઓફિસની દશા આપ જોજો એટલે આપને ખ્યાલ આવશે કે જે જર્જરિત બિલ્ડિંગ છે, જર્જરિત બિલ્ડિંગને મહાનગરપાલિકા નોટિસ આપતી હોય છે કે ત્યાં સુધી કે ડિમોલિશન કરવાની પ્રક્રિયા પણ હાથ ધરતી હોય છે, પણ એની પોતાની ઓફિસો કેટલી સારી, સુંદર, સુઘડ અને કેટલી આરામદાયક છે એ બતાવવાનો નાનકડો પ્રયાસ કરીશું, કારણ કે આ છે ઓફિસ અને આ ઓફિસની અંદર દારો હોય છે કે જે સફાઈ કામ કર્મચારી હોય છે એમની હાજરી પત્રક ભરવાનો સમય હોય છે ત્યારે એ લોકો અહીંયા આવે છે અને પોતાની હાજરી પુરાવે છે. અહીંયા મશીન પણ છે જેની ઉપર થંબ મૂકવામાં આવે છે. ભાઈ, શું નામ છે તમારું? તમારું નામ?
ઉજ્જવલ પટેલ.
ઉજ્જવલભાઈ, આપ કોન્ટ્રાક્ટ બેઝ કર્મચારી છો કે પરમનન્ટ કર્મચારી છો?
ને કરાર પર છે 11 મહિના.
બરાબર છે, બરાબર. અહીંયા શેની ઓફિસ છે અને શું કરવામાં આવે છે?
આ આપણી હાજરીની ઓફિસ છે. સવારે 7 વાગે હાજરી પુરાવામાં છે અહીંયા.
અચ્છા, અને સવારે 7 વાગે હાજરી પુરાવા માટે કેટલા કર્મચારીઓ અહીંયા આવે છે?
40 જેટલા આવે.
40 જેટલા. સાંજે પાછી હાજરી પુરાવાની હોતી હોય છે?
હા, 5:30 વાગે આવે.
5:30 વાગે પાછા હાજરી પુરવા માટે આવે.
હા.
એટલે બંને ટાઈમ 40-40 વ્યક્તિઓ જો પૂરેપૂરા હાજર હોય તો અહીંયા આવે છે.
હા,
આપ કેટલા કલાક અહીંયા બેસો છો?
એ તો નહીં, બેસવાનું તો નહીં આવતું, અમારે ફિલ્ડ વર્ક જ કરવાનું આવે છે એમ મોટે ભાગે.
પણ પેપર વર્ક કરવાનું હોય તો અહીંયા બેસો છો?
હા, તો રિપોર્ટ આપવાનો હોય એટલે રિપોર્ટ લખવા 5 એક 10 એક મિનિટ બેસું.
બરાબર. અને સવારે 40 વ્યક્તિની હાજરી પૂરતા કેટલો સમય લાગે, સાંજે કેટલો સમય લાગે?
એ સવારે 20એક મિનિટ જેવી લાગે ને સાંજે 10એક મિનિટ, એટલે પછી મોકલી જ આપવાના રહી છે, એટલે વધારે સમય નહીં લાગે એમ.
કર્મચારી સમજી ગયા કે ઓફિસની દશા જોઈ અને વધુ સમય જો દર્શાવીશું તો કદાચ એમની ઉપર કાર્યવાહી થાય, કારણ કે માત્ર 11 મહિનાના કરાર આધારિત આ કર્મચારી છે. હવે ઓફિસ જુઓ, આ છે ગ્રાઉન્ડ ફ્લોર અને ગ્રાઉન્ડ ફ્લોર પરનું આ જે ફર્સ્ટ ફ્લોરનું જે સીલિંગ છે એ આપણે જોયું, ઓફિસની અંદરની આપણે દશા જોઈ. આ એક જ કચેરી અહીંયા નથી ચાલતી, તમને બીજી કચેરી પણ બતાવીએ અને હું મારા કેમેરા પર્સનને કહીશ કે મને ફોલો કરે, આ દાદર અને એની ડિઝાઇન અને એ બધું જોઈ લે, એટલે જેથી કરીને તમને ખબર પડે કે આ કેટલી સરસ મજાની ઓફિસ છે. અને અહીંયા પણ કામ ચાલે છે અને અહીંયા કામ ચાલે છે લાઇટ વિભાગનું. જી હા, જે વિજલપુર વિભાગીય વિસ્તારની અંદર જે લાઇટોને લગતું કામકાજ હોય છે, જે સ્ટ્રીટ લાઇટને લગતું કામકાજ હોય છે, એ કામ અહીંયા ચાલે છે. જો કે હાલ તો અહીંયા તાળાબંધી છે, બરાબર, પણ તમે જોઈ શકો છો, બરાબર, તોરણ બોરણ લાગ્યું છે, સાથિયા બાથિયા પૂરવામાં આવ્યા છે અને સાથે જ લાઇટનો કચરો પણ તમને દેખાશે. એટલે ખાલી હવામાં ડંફાસ મારીએ છે એવું નથી, પણ તમને સબૂત પણ બતાવીએ તો સાથે જ સ્ટ્રીટ લાઇટ લાગી છે. અહીંયા પણ જે સર્વિસ કેબલ છે એ તમને દેખાશે, તો આ બાજુ પણ સર્વિસ કેબલ છે એ તમને દેખાશે. એટલે તમને ખ્યાલ આવે કે આ જે કચેરી છે એ લાઇટ વિભાગની કચેરી છે અને લાઇટ વિભાગની કચેરીની અંદર શું પરિસ્થિતિ છે? હાલ તો તાળાબંધી છે, પણ એનો દાદર બતાવવા માટે કહીશ, એનો સ્લેબ બતાવવા માટે કહીશ, આ મકાનની સ્ટ્રેન્થનિંગ બતાવવા માટે કહીશ, એટલે ખબર પડે. 40 કર્મચારી સવારે નીચે, 40 કર્મચારી સાંજે. એક વ્યક્તિ કે જે હાજરી પૂરે છે એ 41 વ્યક્તિઓનો જીવ તો માત્ર નીચેની કચેરીની અંદર જઈ શકે, જો કોઈ ઘટના ઘટે તો, આમ બિલ્ડિંગ પડી જાય તો. રિપોર્ટ બનાવતા પણ મારા કેમેરામેનના પગ ધ્રુજી રહ્યા છે અને ઈશારો કરે છે કે આપણે ફટાફટ નીચે ઉતરી જઈએ, કારણ કે તમે દશા જો. હું આ સંપૂર્ણ અહેવાલ એટલે બનાવું છું કારણ કે આપણું મકાન, બરાબર, તમારું કે મારું, થોડું ઘણું જો ક્ષતિગ્રસ્ત હોય, જર્જરિત હોય તો એને ઉતારી લેવા માટે નોટિસો પાઠવવામાં આવે છે. પણ સરકારના પોતાના મકાનો કેટલા સુરક્ષિત છે એ પણ તમે જુઓ, જેથી કરી તમને ખબર પડે. અને માટે જ અમારે આ અહેવાલ આજે બનાવવાની જરૂર પડી છે, કારણ કે આ વિભાગ તમે જોયો અને આ બિલ્ડિંગ જો, કઈ રીતે તમને આ મજબૂત લાગે છે બિલ્ડિંગ અને કઈ રીતે આ બિલ્ડિંગની અંદર કોઈ કામ કરી શકે. અરે, હાજરી પૂરવા માટે આવે ને તો પણ હાથ પગ ધ્રુજે. એના દાદર જુઓ, એના રસ્તા જુઓ, એના પિલર જુઓ, એની છત જુઓ અને આની અંદર લોકો કામ કરવા માટે મજબૂર બન્યા છે. અને તમે જો, કચરા માટેની જે હથલારી ખરી એ પણ અહીંયા છે. એટલે આ છે વિજલપુર ફાટકની સામે જે દેસાઈવાડામાં જવાનો રસ્તો છે ત્યાંનું એક મહાનગરપાલિકાનું મકાન. અને કોણ નોટિસ આપશે અને કોણ ઉતારશે? શું સામાન્ય જે કામદારો છે એમનો જીવ જીવ નથી? એટલે ક્લાસ 1 અને ક્લાસ 2 ના અધિકારી માટે તમે ફેસિલિટી આપશો, આમના માટે જવાબદાર કોણ? પ્રશ્નાર્થ છે. તમે જાતે કોમેન્ટ કરો, જાગો, કારણ કે જનતા જાગૃત નહીં થાય ને તો કદાચ આ લોકો વેચીને ખાઈ જશે. કારણ કે એ જે સત્તા પર બેઠા છે, એ જે અધિકારીઓ છે, બરાબર, એ માત્ર અને માત્ર જનતાના પૈસાથી જ જોર કરે છે. અને આ કચેરી મેં તમને દર્શાવી. આવા જ અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન સાહિલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.
22 વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, 24 કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ.